રાજ્યમાં વરસાદને લઈ હવામાન વૈજ્ઞાનિક રામાશ્રય યાદવની આગાહી સામે આવી છે. ગઈકાલથી શરૂ રાજ્યભરમાં શરૂ થયેલ વરસાદને આજે પણ યથાવત છે. આજે પણ રાજ્યના લગભગ તમામ વિસ્તારોમાં મેઘમહેર યથાવત છે. આ દરમિયાન ફરી એકવાર વરસાદને લઈ આગાહી સામે આવી છે. હવામાન વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે રાજ્યમાં આગામી બે દિવસ અતિભારે વરસાદની આગાહી કરી છે. મહત્વનું છે કે સૌરાષ્ટ્ર કચ્છમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. આ તરફ હવે રાજ્યમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. GUJARATમાં વહેલી સવારથી મેઘમહેરની વચ્ચે હવે ફરી એકવાર વરસાદને લઈ આગાહી સામે આવી છે. વાસ્તવમાં હવામાન વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે GUJARATમાં આગામી બે દિવસ અતિભારે વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં તોફાની પવન સાથે વરસાદ પડશે. જ્યારે મહત્વનું છે કે પશ્ચિમ એમપી અને રાજસ્થાનમાં ગઈકાલે ડીપ ડિપ્રેશન બન્યું છે. હાલ તે ઉદયપુરની આસપાસ છે, જે ધીરે આગળ વધી રહ્યું છે. GUJARATમાં તમામ જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે.
इस सिस्टम को ध्यान में रखते हुए और एक जो मानसून ट्रफ बना हुआ है जैसलमेर के आसपास और एक जो साउथ GUJARAT पे ऑफशोर ट्रफ बनी हुई है, इन तीनों सिस्टम को ध्यान में रखते हुए आने वाले दो दिनों के लिए GUJARAT रीजन के लिए एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग और साथ में रेड अलर्ट जारी है। और उसके बाद उसके बाद जो डे थ्री डे फोर के लिए heavy to very heavy rainfall की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है। और सौराष्ट्र और कच्छ रीजन की बात करेंगे तो आने वाले तीन दिनों के लिए सौराष्ट्र और कच्छ रीजन के लिए एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग और साथ में रेड अलर्ट जारी है।